congress નેતા હીરા જોટવાની ધરપકડ મુદ્દે આહિર સમાજમાં આક્રોશ ફેલાયો છે. તલાલા મામલતદાર કચેરી ખાતે આહિર સમાજ બહોળી સંખ્યામાં એકઠો થયો હતો અને મામલતદાર મારફતે સરકારને આક્રોશભેર આવેદનપત્ર આપ્યું હતું. સરકાર દ્વારા કિન્નાખોરી રાખવામાં આવતી હોવાનો આક્ષેપ સાથે ન્યાય આપો, ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરાયા હતા. હીરાભાઈને ન્યાય આપોના નારા પણ લગાવ્યા. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવતી હોવાનો આરોપ લગાવાયો છે. જો સરકાર ન્યાય નહીં આપે તો આગામી સમયમાં આહિર સમાજ દ્વારા ઉગ્ર આંદોલનના એંધાણ જોવા મળી રહ્યા છે.
આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારેય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ, એટલા માટે કે મનરેગા કૌભાંડની અંદર જે હીરાભાઈ જોટવાની ધરપકડ અહીંથી પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા અને એમણે અટક કરી અને એક તરફી જે તપાસ ચાલે છે, તો વર્તમાન સરકારના ભાજપ સરકારના મંત્રીશ્રી, એમના પુત્રો એ બધા છે અને કૌભાંડો તો ડ્રગ્સ જેવા અબજો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાણા છે, તો એમની અંદર એ ક્યાંય કોઈને જેલવાસ કે સજા કરવામાં નથી આવી. માંડવીના ગોડાઉનો સળગી ગયા છે, અનેક રીતે ભ્રષ્ટાચારી પ્રજા છે, તો એક તરફી ટાર્ગેટ કરીને અત્યારે ભરૂચ જિલ્લાની અંદર જે કરોડો રૂપિયાના ખર્ચે national highway, Amod national highway number 64 કે જે હમણાં 4 મહિના પહેલા બન્યો છે, એ અત્યારે ધૂળધાણી થઈ ગયો છે અને ગોઠણ ગોઠણ ખાડા છે. તો ભ્રષ્ટાચાર સિવાયની તો આ સરકારમાં વાત જ નથી. પણ જ્યારે ભૂતકાળની અંદર પણ જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, આહિર સમાજને જ ટાર્ગેટ કરવામાં આવે છે, તો એના માટે અમારા સમાજની એક વેદના છે કે ભાઈ એકતરફી પારદર્શક તપાસ થવી જોઈએ અને એ વસ્તુ છે એ તો કોર્ટ નક્કી કરશે. એટલે સમાજના મોભીઓને ભૂતકાળમાં પણ અન્યાય કરવામાં આવ્યો હતો અને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે. એટલે મને અને અમારા સમાજને તો એવું લાગે છે કે ભાઈ આમાં વોશિંગ મશીન જેવી પણ કંઈક ગંધ આવે છે એમ ટૂંકમાં, એમ કે ભાઈ વોશિંગ મશીનથી બધા પવિત્ર થઈ જાય છે આખા ભારતમાં.
અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે. તે છતાં યુવાનોને અમે અત્યારે હાલ યુવાનો બધા એક્ટિવ છે, જે આવનારા સમયમાં અંદર કોઈ પણ સમાજ માટે લડવાની વાત આવશે ત્યારે યુવાનો બધા એક સાથે મળી અને સરકાર સાથે લડશું.
અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓવાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં ત્યાં બોલાવી અને એની ધરપકડ કરવામાં આવી છે. એકતરફી આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને એને હેરાન કરવામાં આવે છે. તો અમારા આહિર સમાજનો એક જ ઉદ્દેશ છે કે આવી કિનાખોરી ભર્યું વલણ છોડી સરકાર ન્યાય આપે અને અમને આમાંથી આના પહેલાં ભૂતકાળમાં પણ આહિર સમાજના ઘણા નેતાઓને પણ આવી રીતે સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ અમારે આવી ફરજ પડી હતી. તો અમારી સરકારમાં એટલી જ વિનંતી છે કે આવું એકતરફી નિર્ણય લઈ અને એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે એવું ન કરે અને સત્વરે આમાં અમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે.